Shree Raj Saree આજે ફરીથી લૂઝ સાડી સાથે આવી ગયા છે. સાડીની ડિઝાઇન બહુ મસ્ત રહેવાની છે અને એકદમ બધા કરતાં ડિફરન્ટ રહેવાની છે. અને કલર મેચિંગની વાત કરું તો બહુ મસ્ત બધા લાઇટ શેડ ને ડાર્ક શેડમાં કલર મેચિંગ રહેવાના છે. અને આજનો પીસ ઓપન કરું ને એ ખૂબ સરસ કલર મેચિંગ છે, પણ ડિઝાઇન એ બહુ સરસ અને યુનિક રહેવાની છે. તો પહેલાં તો છે ને એટલો સરસ કલર મેચિંગ ગમે ને તો પહેલાં તો સ્ક્રીનશોટ જ લઈ લેજો. તમે જોઈ શકો છો, એકદમ મહેંદીની સાથે એકદમ ન્યૂ ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ કલર મેચિંગ બહુ જોરદાર છે. મહેંદી કલર છે પણ મસ્ત લાઇટ કલર છે. ડિઝાઇનની વાત કરો ને તો બધા કરતાં ડિફરન્ટ ડિઝાઇન લઈને આવ્યા છે. આ સાડી એકદમ ડિફરન્ટ છે ને એકદમ યુનિક છે. તો પહેલાં તો છે ને અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે તમને ડેઇલી વેરમાં નઈ નવું કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજનો કોન્સેપ્ટ તો બહુ જોરદાર લઈને આવ્યા છે. જે બેનું એકદમ મસ્ત લૂઝ સાડીમાં આટલી ડિફરન્ટ ડિઝાઇન પહેરવા માંગતા હોય ને એની માટે બહુ જોરદાર સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. અને સાડીનો લુક તો જો કેવો જોરદાર લાગે છે. દૂરથી તમને છે ને ગાળા બોર્ડરનો લુક લાગતો હશે, પણ નહીં બેનો, આ વખતે બહુ જોરદાર ડિફરન્ટ ડિઝાઇન લઈને આવ્યા છે. બધાને નજરમાં ગમી જાય એવી સાડીનું કોમ્બિનેશન છે. અને ડિઝાઇનની વાત કરું ને તો સુપર હિટ ડિઝાઇન રહેવાની છે. સ્ટાર્ટમાં આપણે મસ્ત મજાનો એકદમ યુનિક અને સરસ મજાનો પલ્લુ આવી ગયો છે. પલ્લુ તો જો કેટલો ડિફરન્ટ આવેલો છે, કારણ કે આખી મહેંદી શેડમાં તમને સાડી છે ને કલર કોમ્બિનેશન બધા તમને બહુ ડાર્ક જોવા મળે. આ વખતે એકદમ મસ્ત પ્રોફેશનલ લુક લઈને આવ્યા છો બેન. એકદમ ડિફરન્ટ અને પ્રોફેશનલ લુકની સાડી હોય અને આટલો જોરદાર કલર કોમ્બિનેશન હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરી લેવાય. ડિઝાઇનની વાત કરું ને તો બહુ મસ્ત યુનિક ડિઝાઇન રહેવાની છે. વચ્ચે આપણે ફ્લાવરની ડિઝાઇનનું કામ એ બહુ જોરદાર છે અને આ પ્રિન્ટેડ ડિઝાઇન તો કેટલી મસ્ત લાગે છે, તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે. પાછી નીચે આ વચ્ચે છે ને આ મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ મસ્ત છે અને આપણે એમાં છે ને બ્લુ કલરનું કોમ્બિનેશન આપ્યું છે ને એટલે સાડીનો લુક બહુ જોરદાર લાગે છે, બધા કરતાં અલગ લાગે છે. એકદમ ડિફરન્ટ કોમ્બિનેશન છે. એકદમ પલ્લુ સરસ મજાનો છે, એકદમ યુનિક અને સરસ મજાનો પલ્લુ હોય અને આટલી સરસ સાડી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય ને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે મહેંદીની સાથે બ્લુનું કોમ્બિનેશન એકદમ જોરદાર લાગે છે અને ડિઝાઇન એકદમ યુનિક અને સરસ મજાની રહેવાની છે. કારણ કે લૂઝ ફેબ્રિકમાં આટલી જોરદાર ડિઝાઇનો આવે છે ને તો જોતા જ ગમી જાય ને જોઈ જોઈ હોય ને પછી લેવાનું એટલું મન થઈ જાય. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડેલી અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે અને બુક કરાવી લેજો. ડિઝાઇન બહુ સરસ છે, આ વખતે યુનિક લાવ્યા છે અને ગાળા બોર્ડરની સાથે અંદર પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર લઈને આવ્યા છે. ઓલ ઓવર પલ્લુ બહુ જોરદાર છે પણ આખી સાડીનું બહુ કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો, આખી સાડી છે ને બહુ યુનિક અને સરસ મજાની છે, જે ગાળા બોર્ડરમાં આપણે ગમી જાય અને વચ્ચે ડિઝાઇનમાં પણ ગમી જાય એવી સાડીનો લુક લઈને આવે છે. પહેલા તો સ્ટાર્ટમાં વચ્ચેની ડિઝાઇન તમને બતાવું. આખી છે ને મહેંદી કલરની ડિઝાઇનમાં મસ્ત લાઇટ લાઇટ કલરની ડિઝાઇન આવવાની છે. તમે જો, આખો મહેંદી કલર છે, મસ્ત વાડી વેલા ટાઈપની ઝીણી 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 પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે, જે યુનિક અને સરસ મજાનું લાગે છે. જે બેનું ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ યુનિક ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં પહેરવા માંગતા હોય ને એની માટે આ બેસ્ટ ડિઝાઇન છે. અને લૂઝ ફેબ્રિક તો કૂણું માખણ જેવું કપડું છે બેનું, એટલું કૂણું માખણ જેવું કપડું છે ને તો આમ પહેરી ન હોય ને એટલી હળવી ફૂલ સાડી છે બેન. એટલી સરસ સાડી છે, પણ સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન આ વખતે ડિફરન્ટ લઈને આવ્યા છે. બહુ જોરદાર ડિઝાઇન છે. વચ્ચેની ડિઝાઇન બહુ સરસ મજાની છે, લાઇટ લાઇટ ઝીણી ડિઝાઇન રહેવાની છે અને નીચે પેનલની ડિઝાઇન બહુ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો, આખી આપણે બોર્ડરને જે એકદમ હેવી કરી નાખી છે તો દૂરથી સાડીનો લુક બહુ જોરદાર આવવાનો છે. જે પણ લૂઝ ફેબ્રિક પહેરતા હોય ને એના માટે તો બહુ સરસ સાડીનો લુક લઈ આવે. તમે જોઈ શકો છો, આ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ સરસ રહેવાનું છે. સાથે નીચે આ ડિઝાઇન છે ને ઉપર વાડીવેલા ટાઈપની ને એવી બધી સુપર ડિઝાઇન રહેવાની છે. બહુ મસ્ત કોમ્બિનેશન છે. રાઉન્ડ શેપની ડિઝાઇનનો લુક તો જો કેટલો સુપર લાગે છે, દૂરથી લાગે બોર્ડર વાળી સાડી હો બેન, પણ બહુ જોરદાર સાડીનું કોમ્બિનેશન છે. અને બે સાઈડ સેમ સાડીનું કોમ્બિનેશન છે, બે સાઈડ ઉપર નીચે આપણે છે ને સેમ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો, જેટલી નીચે છે ને એટલી આપણે ઉપર હોતે રહેવાની છે. તો ઓલ ઓવર આખી છે ને બોક્સ ટાઈપની આખી ડિઝાઇન છે અને વચ્ચે પ્રિન્ટેડ ડિઝાઇન ઝીણી ઝીણી બારીક બહુ મસ્ત કામ છે. અને સાડી છે ને બે બાજુ સેમ રહેવાની છે, જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ. અને કૂણા માખણ જેવું ને લચકા જેવું કપડું છે બેન, હું તમને પાટલી પાડીને બતાવીશ. એકદમ મશરૂમ જેવું કપડું છે, જે એકદમ મસ્ત આરામથી મુઠ્ઠીમાં હોય છે ને એવું કપડું હોય ને આટલું લચકા જેવું કપડા સાથે આટલી જોરદાર ડિઝાઇન હોય તો સાડીનો લુક બહુ મસ્ત આવે. એમાંય તે એકદમ નવો કલર છે, એકદમ મહેંદીની સાથે એકદમ બ્લુનું કોમ્બિનેશન. તમે પાટલી તો જો કેટલી મસ્ત લચકા જેવી પડે છે અને એકદમ મસ્ત આમ લચકો જ સીધી સાડીની સાથે પાટલીનો લુક આવે જો. અને સાડીનો લુક તો જો કેટલો સરસ આવે છે, કારણ કે મહેંદીની સાથે આ વખતે ન્યૂ કોમ્બિનેશન છે અને ડિઝાઇન એકદમ ડિફરન્ટ રહેવાની છે અને લુક કેટલો સરસ આવે જો. અને આ બધા નાનાને પહેરવી હોય ને તો એટલી સરસ લાગે ને મોટી એજના પહેરવી હોય ને તો એટલી મસ્ત લાગે એવી ડિઝાઇનનું કોમ્બિનેશન છે. અને બ્લાઉઝની વાત કરું ને તો બ્લાઉઝમાં તો કાંઈ ઘટે નહીં, એટલું જોરદાર બ્લાઉઝ લઈને આવી ગયા છો બેન. ઓહો, બ્લાઉઝ તો જો તમે, મને આમ જોઈને જ મજા આવી ગઈ, તો તમને તો લેવાનું મન થઈ જાય એટલી જોરદાર છે બ્લાઉઝ. તમે જોઈ શકો છો, જેવી આપણે બોર્ડર છે સેમ આપણે એવું બ્લાઉઝ લઈને આવ્યા છે. એટલે ઓલ ઓવર એકદમ મસ્ત હેવી બ્લાઉઝ થઈ જાય, એટલે સાડી તો હેવી લાગવાની છે. લૂઝ કપડામાં આટલું જોરદાર બ્લાઉઝ આવતું હોય ને તો સાડી બુક કરાવવાનું તો ભૂલાય જ નહીં. સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે. મસ્ત જેવી બોર્ડર છે ને એવું સેમ ડિઝાઇનનું આખું બ્લાઉઝ રહેવાનું છે અને મહેંદીની સાથે મસ્ત મજાનું બ્લુ કલરનું કોમ્બિનેશન કેટલું જોરદાર લાગે છે તો વાત જ જવા દો. આટલો કલર મેચિંગ સરસ છે અને બ્લાઉઝ એટલું જોરદાર છે, પણ બ્લાઉઝની સાથે બે બાજુ બોર્ડરનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એટલું સરસ મજાનું અને પલ્લુ તો કેટલો સરસ લાગે, એકદમ ડિફરન્ટ પલ્લુ લાગે છે. જો એટલો મસ્ત પલ્લુ છે ને, એકદમ ડિફરન્ટ પલ્લુ સાથે આખો સાડીનો લુક કેટલો જોરદાર લાગે અને પહેરી હોય ને તો એકદમ યુનિક અને પ્રોફેશનલ લુક લાગે. કૂણા માખણ જેવા કપડામાં જે ડેલી વેર સાડી પહેરતા હોય એની માટે આ જોરદાર સાડીનું કોમ્બિનેશન આવી ગયું છે, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો.
અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના બધા કલર એટલા સરસ રહેવાના છે, કારણ કે ડિઝાઇન જ એટલી ડિફરન્ટ લઈને આવ્યા છે ને તમારા માટે એટલી જોરદાર છે. તમે જોઈ શકો છો, આ એકદમ મસ્ત પિંક કલર રહેવાનો છે, એકદમ યુનિક એનો કલર મેચિંગ છે, પણ સાથે સાથે એમાં ડિઝાઇનનો લુક કેટલો મસ્ત આવે છે તમે જોઈ શકો છો. જેવા આપણે સાડીના કલર ફરશે ને એવી આપણે ડિઝાઇનના કલર મેચિંગ એ બહુ જોરદાર ફરવાના છે. એટલે સ્ક્રીનશોટ તો લેતા જ રહેજો, કારણ કે એકદમ ડિફરન્ટ સાડીનો લુક આવ્યો છે. ગાળા બોર્ડર નહીં ને ઓલ ઓવર એટલી જોરદાર ડિઝાઇન કોમ્બિનેશન લઈને આવ્યા છે અને એકદમ મસ્ત એના કલર મેચિંગ રહેવાના છે. તમે જોઈ શકો છો, આ ગ્રે કલર તો જો કેટલો મસ્ત છે, નાની બાયુને છે ને બંને કામમાં ચાલે ને એવો મસ્ત મજાનો ગ્રે કલરનો પીસ લઈને આવ્યા છે. એ એટલો જોરદાર લાગે છે અને કલર મેચિંગની સાથે ડિઝાઇનનો લુક એ બહુ જોરદાર અને સરસ મજાનો આવે છે. હજી એક આપણે બહુ મસ્ત કલર લઈને આવ્યા છે, બીટ કલર હો બેનું. જો બીટ કલર કેટલો સરસ લાગે છે, એમાંય તે મસ્ત મજાની પિંક કલરની બોર્ડર રહેવાની છે, જે એનો લુક એ બહુ જોરદાર અને સરસ મજાનો આવે છે. કલર મેચિંગ બહુ મસ્ત રહેવાના છે. અને ફેબ્રિકની વાત કરું ને તો બહુ મસ્ત ઘણું માખણ જેવું અને લચકા જેવું કપડું રહેવાનું છે. તો જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો. જો કલર મેચિંગ તો એકદમ ડિફરન્ટ અને સરસ મજાના છે, જે નાના લોકોને અને મોટાને બંનેને ચાલે ને એવું કોમ્બિનેશન વાળી સાડી છે. એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇનનો લુક રહેવાનો છે અને સાડી પહેરી હોય ને તો બધા કરતાં ડિફરન્ટ રહેવાની છે. અને જે લૂઝ કપડામાં એકદમ યુનિક પહેરવા માંગતા હોય, જે નવું પહેરવા માંગતા હોય અને બધા કરતાં ડિફરન્ટ ડિઝાઇનનો લુક પહેરવા માંગતા હોય ને એની માટે બહુ જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છે. તો ફટાફટ તમને જો આવી જોરદાર ડિઝાઇન ગમતી હોય ને અને આટલો જોરદાર કલર મેચિંગ છે, કલર મેચિંગની સાથે ડિઝાઇનનો લુક એ કેટલો સરસ લાગે. પહેલાં તો બે બાજુ પેનલ સેમ આવે છે, વચ્ચે ડિઝાઇનનું કામ એ મસ્ત રહેવાનું છે. અને બ્લાઉઝ તો જો કેટલું સરસ લાગે છે, બ્લાઉઝ આખું ઝીણું ઝીણું આવું આવવાનું છે બોર્ડર જેવું, અને પલ્લું બહુ મસ્ત આવવાનું છે. તો એટલું જોરદાર બ્લાઉઝ હોય આખું હેવી અને એટલો જોરદાર પલ્લું હોય ને એમાંય કલર મેચિંગ આવે યુનિક હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.